જાન્યુઆરી છે. 26મી જાન્યુઆરી હોવાના કારણે આજના આ રાષ્ટ્રીય તહેવાર નિમિત્તે બાળકોને ફિસ્ટ આપવામાં આવે છે. ફિસ્ટમાં આજે મોહનથાળ આપવામાં આવે છે, મોહનથાળ બનાવવામાં આવેલ છે. આની સાથે સાથે બાળકોને દાળ, ભાત, પૂરી, શાક, મોહનથાળ, ગોટા, દહીં, તળેલા મરચાં અને કચુંબર પણ આજે આપવામાં આવે છે. અને આ કચુંબરથી માંડીને, દહીંથી માંડીને તમામ મોહનથાળ સિવાયની તમામ, મોહનથાળ અને ગોટા સિવાયની તમામ આઈટમો રોજ આપવામાં આવે છે. યાની કે કચુંબર અને દહીં પણ રોજ બાળકોને આપવામાં આવે છે.
વનસ્પતિ ઘીમાં મીઠાઈ બનાવીને આપે છે, કેમ કે અમે વનસ્પતિ ઘીમાં ઘરે પણ ખાતા નહીં, તો અમને જબરજસ્તી ખવડાવે. અને બીજી વાત, જબરજસ્તી એવું નહીં પણ કે એ આપે છે એમ તો ખાવું પડે. આ પાણીની સમસ્યા કુબેરભાઈ ડિંડોર સાહેબને રજૂઆત કરી હતી.
પાણીની સમસ્યા, બીજો ખાવાની સમસ્યા. પણ અમને રજૂઆત કરે તો ઉલટું તો ઉપરથી દબાણ આવે કે ઉપરથી માથાકૂટ કરે અમારી જોડે કે તમારે કશું કહેવાની આ તે. એક દિવસે સવાર હું પોલીસમાં પેલા કે રનિંગ માટે દોડાવ્યો, હવે તો પાણી બી 5 ટેન્કર નાખાવ્યું પેલા એમાં 5 બી ટેન્કર નથી નાખતા. ખાવામાં પેલા કે 2થી 3 દિવસ રીંગણો જ હોય હાજી ખાલી, અને પેલા શું કે વટાણા હોય હુકા અને પેલા વાલો પેલા શું કે સોળા સોળા એ પાછું એવું કશું બી ખાલી હે ને નહીં કે ડુંગળી નહીં કે લવણમાં કશું વઘારે, ખાલી વઘારે પેલો મસાલામાં જ વઘારે. વનસ્પતિ ફીસ હતી ને તો વનસ્પતિ તેલમાં બનાવી લીધું.